પારડીમાં ઈદ-એ-મિલાદ પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી,મુસ્લિમ સમાજ દ્વારા નમાઝ અદા કરી જુલુસ કાઢ્યું. જુલુસનું હિન્દુ સમાજે કર્યું સ્વાગત, જ્યારે મુસ્લિમ બિરાદરોએ ગણપતિજીના દર્શન કરતા કોમી એકતાના થયા દર્શન. કોઈ પણ ધર્મનો તહેવાર હોય તેના પાછળ કોઈક ને કોઈક ઐતિહાસિક અને ધાર્મિક મહત્વ છુપાયેલું હોય છે, જે તે ધર્મની પરંપરા મુજબ એ તહેવારની ઉજવણી કરવામાં આવે છે. ત્યારે આજે પારડીમાં ઈદ-એ-મિલાદ પર્વની ઉજવણીમાં કોમી એકતા વચ્ચે થઈ હતી. પારડીમાં ઈદ-એ-મિલાદ પર્વની મુસ્લિમ સમાજ દ્વારા ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. સૌપ્રથમ પારડી બજારમાં આવેલ જુમ્મા મસ્જિદમાં સોમવારના રોજ સવારે વહેલી સવારે નમાઝ અદા કરવામાં આવી હતી અને જે બાદ આઠેક વાગ્યે એકબીજાને ગળે મળીને ઈદે મિલાદની મુબારકબાદી આપી હતી. જે બાદ જુલુસ યોજવામાં આવ્યું હતું, જે લીમડા ચોકથી થઈને પારસીવાડ, રાણા સ્ટ્રીટ, વાણિયાવાડ, કંસારવાડ થઈને દમણી ઝાપા બાદ કિલ્લા પર ચાંદવલી બાબાની દરગાહ ખાતે પહોંચ્યું હતું. મુસ્લિમ સમાજના હજરત મોહમ્મદ પૈગંબર સાહેબનો જન્મ જયંતિ હોય, જેના ભાગરૂપે નીકળેલું જુલુસ હિન્દુ સમાજ અગ્રણીઓએ સ્વાગત કર્યું હતું. સાથે પીઆઈ જી આર ગઢવી સહિત મુસ્લિમ બિરાદરોએ ગણપતિજીના દર્શન કરતા પારડીમાં કોમી એકતાનું દર્શન થયા હતા. પારડીના પીઆઈ જી આર ગઢવીની ટીમે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવ્યો હતો અને શાંતિપૂર્ણ માહોલમાં જુલુસ સંપન્ન થયું હતું.
અનવરભાઈ, અનવરભાઈ. અરે, આવી ગયો.
દર વર્ષની જેમ આ વર્ષે પણ અમારા હજરત તો અમે બર્થડે છે, તેમને બર્થડેને ધ્યાનમાં રાખી અમે જુલુસ કાઢીએ છીએ. જુલુસમાં નાના નાના છોકરા જ આપણે જોડાય છે. આપણે નિયાતનું આયોજન કરીએ છીએ. અહીંયાથી લઈને પાટી જુમા મસ્જિદથી લઈને ચિવોલ રોડ, ચિવોલ રોડથી લઈને આપણે બહુચર માતાના મંદિર થઈ કાંસલ બાપુની દરગાહ પર, ત્યાંથી આપણે દમણી જપા, પછી એના પછી આપણે આમ નિયાઝનું લંગર રાખ્યું છે. તે પછી આપણા જુલુસનો સમાપ્ત કરીએ છીએ. પોલીસનો કડે પર ચુસ્ત બંદોબસ્ત છે. આપણા ગઢવી સાહેબની આપણે આગેવાની હેઠળ એકદમ ચુસ્ત બંદોબસ્ત છે અને કોમી કોમી હિન્દુ મુસ્લિમ એકતાનું આપણું આયોજન સારું છે.